નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 10માં પ્રકરણ નંબર 1 વાસ્તવિક સંખ્યાઓ, એમાં સ્વાધ્યાય 1.1માં દાખલા નંબર 4થી શરૂઆત કરવાની છે. આગલા દાખલા નંબર 1થી 3 તમે ન જોયા હોય તમે પ્લે લિસ્ટમાં છે તે તમે જોઈ શકો છો. ચાલો આજે આપણે દાખલા નંબર 4થી શરૂઆત કરવાના છીએ. ચાલો દાખલા નંબર 4 કે જો ગુસા 306 657 બરાબર 9 આપેલ હોય, એટલે શું ગુસા આપણને આપી દીધેલો છે, તો લસા 306 અને 657 શોધો. આગલા જ્યારે દાખલા હતા ત્યારે મેં તમને એક સૂત્ર લખાયું હતું કે કઈ રીતનું લખાયું હતું કે લસા એ અને બી ગુણ્યા ગુસા એ અને બી. આ એ અને બી શું છે? કોઈક પૂર્ણાંકો છે, તો આપેલી બે સંખ્યા છે એનો ગુણાકાર એટલે એ ગુણ્યા બી. ચાલો આ રીતના લખાયું હતું એ ગુણ્યા બી. ચાલો હવે જો અહીંયા 306 એ શું છે? એ કહેવાય, 657 બી. ચાલો તો અહીંયા લખી નાખશું. હવે શું લખશું? એ બરાબર શું છે? 306 છે, બી બરાબર 657. એટલે ખાસ યાદ રાખશું કે અહીંયા જે સૂત્ર આપેલું છે એ પ્રમાણે અહીંયા લખી નાખશું. ચાલો તો લસા હવે એની જગ્યાએ લખશું 306 657 ગુણ્યા ગુસા 306 657. ચાલો બરાબર, એ શું આપેલો છે? 306 ગુણ્યા બી 657. ચાલો રેડી. હવે જુઓ આમાંથી આપણને શું આપી દીધેલું છે? ગુસ્સા આપી દીધેલો છે, તો ગુસ્સા બરાબર 9, એટલે અહીંયા જે ગુસ્સા આપેલો છે એની જગ્યાએ શું લખશું આપણે? 9 લખી નાખશું. ચાલો રેડી, આટલું કામ કરશું. ચાલો તો લસા 306 એમને એમ, 657 એમને એમ રહેવા દો. અહીંયા આની જગ્યાએ શું લખશું? 9 બરાબર 306 ગુણ્યા 657. આનો થોડી વાર આપણે ગુણાકાર નથી કરતા, થોડી વાર એમને એમ રહેવા દઈએ છીએ, કારણ કે આ 9 એના છેદમાં જશે, પછી આપણે ઉડાડી નાખશું છેદ. એટલે લસા 306 657 બરાબર. હવે શું કરશું? આ 306 ગુણ્યા 657 એમને એના છેદમાં 9 આવતા રહેશે, આ બાજુ ગુણાકાર સામેની સાઈડ જશે તો ક્યાં આવતા રહેશે? છેદમાં આવતા રહેશે. ચાલો હવે શું કરશું? છેદ ઉડાડશું. જુઓ પેલા સંખ્યા આપેલી સંખ્યા છે એની સાથે ઉડશે છેદ. તો અહીંયા જુઓ 3 ને 6 9, તો 9 એ 9 વડે વિભાજ્ય છે, એટલે આપણે 306 છે એને 9 વડે ભાગ હંકાલી શકશું. એટલે 9 તેરી 27, 30 માંથી 27 જાય તો 3 ઉપરથી ઉતાર્યા 6, 9 ચોક 36 થશે, એટલે કેવી મળી ગઈ શેષ? 0. એટલે આપણે 306 છે એની જગ્યાએ 34 ગુણ્યા 9 લખી શકશું અને છેદમાં 9, 9 9 ઉડી જશે, એટલે અહીંયા શું વધશે? 34. અહીંયા 9 ઉડી જશે. ચાલો આ 34 ગુણ્યા 657 એમ. ચાલો હવે શું કરી નાખવાનું છે? બંનેનો ગુણાકાર, બંનેનો ગુણાકાર કરી નાખવાનો છે. એટલે અહીંયા 657 ગુણ્યા 34, 0 3 સત્તા 21 વધ્યા 2, 3 પંચા 15, 16 17 વધી 1, 3 છ 18 ને 19. ચાલો 4 સત્તા 28 વધ્યા 2, 4 પંચા 20, 20 ને 2 22 નો બગડો વધી 2, 4 છ 24, 25 26. ચાલો અહીંયા 8 3 13 વધી 1 12 વધી 1 2, એટલે શું મળ્યો આપણને? 22,338 મળ્યો. આપણને લસા શું મળ્યો? 22,338. ચાલો આ આપણે શું મળી ગયો? લસા મળી ગયો. આપણને શું મેળવવાનું કીધું તો લસા શોધો, તો આ આપણને લસા મળી ગયો. ચાલો લખી નાખો મસ્ત મજાનો. પછી દાખલા નંબર 5 જોઈએ. ચાલો દાખલા નંબર 5 જોઈએ. કોઈ પ્રાકૃતિક સંખ્યા n માટે 6 ની n ઘાતનો અંતિમ અંક શૂન્ય થાય કે નહીં તે ચકાસો. ચાલો જો કોઈ સંખ્યા આપેલી હોય એનો અંતિમ અંક ક્યારે શૂન્ય હોય? કે એના જેને 5 અને 2 વડે બંને વડે વિભાજ્ય હોય, એટલે કે અંતિમ અંક શૂન્ય થવા માટે એના અવિભાજ્ય અવયવીકરણમાં 5 અને 2 નો સમાવેશ થતો હોવો જોઈએ. ચાલો સૌપ્રથમ અહીંયા લખતા જઈએ. જો કોઈ સંખ્યાનો અંતિમ અંક અંતિમ અંક શૂન્ય હોય તો તે સંખ્યા 2 અને 5 વડે વિભાજ્ય હોય. કેવું હોય? 5 વડે વિભાજ્ય હોય. એટલે કે સંખ્યાનો અંતિમ અંક શૂન્ય હોવા માટે તેના અવિભાજ્ય અવયવીકરણમાં 2 અને 5 નો સમાવેશ થાય. ચાલો રેડી, 2 અને 5 નો સમાવેશ થાય, કારણ કે તમે એના અવિભાજ્ય અવયવ પાડશો તો એનો અંતિમ અંક શૂન્ય આવે, એટલે એ અંતિમ અંક શૂન્ય આવે તો એના અવિભાજ્ય અવયવીકરણમાં 2 અને 5 બંનેનો સમાવેશ થતો હોવો જોઈએ. ચાલો જોઈએ કે અહીંયા 6 ની n ઘાત આપેલી છે. કેટલી આપેલી છે? 6 ની n ઘાત. કે 6 ની n ઘાત બરાબર એના અવયવ પાડશો તો શું મળશે? કે 3 દુ 6 આવા પડશે, 3 દુ 6 એના અવયવ પડશે, એટલે કે 2 ની n ઘાત ગુણ્યા 3 ની n ઘાત આવો મળશે. ચાલો હવે જુઓ, અહીંયા જુઓ તો અહીંયા 2 નો તો સમાવેશ થાય છે પણ 5 નો સમાવેશ થાય છે ના. તેથી 6 આ લખી શકીએ કે 6 કે કોઈ પ્રાકૃતિક સંખ્યા n માટે 6 ની n ઘાતનો અંતિમ અંક શૂન્ય થાય નહીં. ચાલો એટલે અહીંયા લખી નાખવાનું કે જ્યાં n એ કોઈક પ્રાકૃતિક સંખ્યા છે. લખવું હોય તો વધારે લખી શકીએ કે 6 ની n ઘાતના અવિભાજ્ય અવયવીકરણમાં 2 અને 3 નો સમાવેશ થાય છે. શું કીધું? એના અવિભાજ્ય અવયવીકરણમાં 2 અને 3, 2 અને 3 નો સમાવેશ થાય છે. તેથી અને અહીં લખવું હોય તો લખી શકીએ કે તેના અવયવીકરણના અહીંયા લખવું હોય તો લખી શકીએ કે અવિભાજ્ય અવયવીકરણમાં પાંચનો શું? પાંચનો સમાવેશ થતો નથી. પાંચનો સમાવેશ થતો નથી. તેથી 6 ની n ઘાત નો અંતિમ અંક શૂન્ય ન જ હોય. શું? એનો અંતિમ અંક શૂન્ય હોય નહીં, કારણ કે એનો અંતિમ અંક શૂન્ય હોવા માટે શું હોવું જોઈએ કે એ 2 અને 5 વડે બંને વડે વિભાજ્ય હોવો જોઈએ. એના અવિભાજ્ય અવયવીકરણમાં 2 અને 5 નો સમાવેશ થતો હોવો જોઈએ, તો આપણે એનો અંતિમ અંક શૂન્ય આવે એ રીતના આપણે કહી શકીએ. અને આ રીતનો એક ઉદાહરણમાં દાખલો છે, એ 4 ની n ઘાત વાળો છે, તો એમાં પણ સેમ ટુ સેમ આ રીતનો જ આવશે કે અહીંયા 4 લખશો તો શું થશે કે જો કોઈ સંખ્યાનો અંતિમ અંક શૂન્ય હોય તો સંખ્યા 2 અને 5 વડે વિભાજ્ય હોય, એટલે કે સંખ્યાનો અંતિમ અંક શૂન્ય હોવા માટે તેના અવિભાજ્ય અવયવીકરણમાં 2 અને 5 નો સમાવેશ થાય. ચલો, આટલું તો સેમ ટુ સેમ લખી નાખવાનું. પછી અહીંયા શું લખવાનું છે કે 6 ની n ઘાત છે, એની જગ્યાએ 4 ની n ઘાત, કોઈ પણ સંખ્યા આપેલી હોય એવું જરૂર નથી 4, ગમે તે સંખ્યા આપે એ લખી નાખવાનું. પછી એના અવિભાજ્ય અવયવીકરણમાં લખી નાખવાનું કે એના જે અવયવો પડતા હોય એ લખી નાખવાના. શું કરવાના? એના જે અવયવો પડતા હોય એ લખી નાખવાના. એટલે કે અહીંયા શું કરવાનું છે? એના અવયવો જે પડે છે એ લખી નાખવાના. પછી શું લખવાનું? જ્યાં n એ તો એ જ આવશે કે ક્યાં જ્યાં n એ કોઈ પ્રાકૃતિક સંખ્યા છે. 6 ની n ઘાત તો અહીંયા બદલાવાનું. અવયવીકરણમાં 2 અને 3 નો સમાવેશ થાય છે. તો જે અહીંયા તમે જે સંખ્યા આપેલી હોય એના અવિભાજ્ય અવયવીકરણ કરો, એમાં જે સંખ્યાનો સમાવેશ થાય એ સંખ્યા તમારે અહીંયા લખવાની. તેના અવિભાજ્ય પછી આ લાઈન તો એમનામ આવશે કે તેના અવિભાજ્ય અવયવીકરણમાં 5 નો સમાવેશ થતો નથી, તેથી 6 ની n ઘાતનો અંતિમ અંક શૂન્ય આવે નહીં. અહીંયા તમે જે સંખ્યા આપેલી હોય આ રીતના તો તમે લખી શકો. ચાલો દાખલા નંબર 6 જોઈએ કે સમજાવો કે 7 ગુણ્યા 11 ગુણ્યા 13 પ્લસ 13 અને 7 ગુણ્યા 6 ગુણ્યા 5 ગુણ્યા 4 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 1 પ્લસ 5 એ શા માટે વિભાજ્ય સંખ્યા છે? તો સૌપ્રથમ આપણે અહીંયા શું આપેલું છે કે પેલા બે દાખલા આપ્યા છે. આમાં પેલી એક આ સંખ્યા આપેલી છે અહીંયા સુધી અને બીજી સંખ્યા આપેલી છે આ. એ શા માટે વિભાજ્ય સંખ્યા છે એ આપણે સમજાવવાનું છે. ચાલો તો સૌપ્રથમ લખીએ પેલી સંખ્યા કે 7 ગુણ્યા 11 ગુણ્યા 13 પ્લસ 13 આપેલું છે. શું આપેલું છે? આ રીતના આપેલું છે, તો બરાબર. હવે જો અહીંયા શું આપેલું છે?
અહીંયા 13 અને અહીંયા 13 બંનેમાંથી સામાન્ય નીકળશે, તો અહીંયા 13 સામાન્ય કાઢી લઈશું, તો 13. અહીંયા શું વધશે કે 7 ગુણ્યા 11, 13 સામાન્ય નીકળી ગયા, પ્લસ અહીંયા 13 નીકળી ગયા, તો અહીંયા શું વધશે? 1. ચાલો, અહીંયા 13 કૌંસમાં 11 સત્તા 77, 77 પ્લસ 1, આ 13 એમ નહીં, 77 ને 1 78. ચાલો, હવે 78 ના ભાગ પાડી દઈએ, તો 78 ના ભાગ પાડીશું, 2 વડે હાલશે? હા, 2 તેરી 2 તેરી 6, 2 તેરી 6, 2 તેરી 6, વધ્યા 1 8, 2 નવા 18. ચાલો, હવે ભાગ પાડવો હોય તો એકમનો અંક 9 થઈ ગયો, એટલે 2 વડે ચાલશે નહીં, 13 તેરી 39 થશે, તો 13 તેરી 39. ચાલો, અને 13 એકા 13. ચાલો, એટલે 78 ના ભાગ પડશે કે 13 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 13. ચાલો, હવે આને ક્રમમાં લખી નાખીએ કે 2 ગુણ્યા 3, 13 કેટલી વાર છે? 2 વાર, એટલે 13 ની કેટલી ઘાત લખવાની? 2 ઘાત. કેટલી ઘાત લખવાની? 2 ઘાત લખવાની. ચાલો, 13 ની 2 ઘાત. ચાલો, હવે જો અહીંયા જે આપેલી સંખ્યા છે એ વિભાજ્ય જ છે. શું એને કીધેલું છે કે શા માટે વિભાજ્ય છે? તો તમે આને જો આ ભિન્ન ભિન્ન રીતે અવિભાજ્ય અવયવીકરણની રીતે આપણે એને લખી શકીએ. એટલે કે આ જે વિભાજ્ય સંખ્યા હોય, અવિભાજ્ય સંખ્યા, એના અવયવો કેટલા હોય? માત્ર કેટલા હોય? 2. અને 2 થી વધુ હોય તો એ અવિભાજ્ય સંખ્યા હોય નહીં. તો આપણે અહીંયા લખવાનું, તેથી 2 ગુણ્યા 3 ગુણ્યા, ડાયરેક્ટ આ સંખ્યા જ લખીએ કે તેથી 7 ગુણ્યા 11 ગુણ્યા 13 પ્લસ 13 એ વિભાજ્ય સંખ્યા છે એવું લખી નાખવાનું. વિભાજ્ય અહીંયા લખી નાખો નીચે, વિભાજ્ય સંખ્યા છે, જેથી કરી આ દાખલો અહીંયા સમાઈ જાય. ચાલો, આ રીતના લખી નાખવાનું કે આપેલ સંખ્યા એ વિભાજ્ય સંખ્યા છે. ચાલો, હવે એ જ રીતના અહીંયા જોઈએ, 7 ગુણ્યા 6 ગુણ્યા 5 ગુણ્યા 4 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 1 પ્લસ 5, કેટલા આપેલા છે? પ્લસ 5. તો આપણે આ જે સંખ્યાઓ આપેલી છે ગુણાકારમાં એમાં પણ 5 આપેલા છે, તો બંનેમાંથી શું 5 સામાન્ય કાઢી લઈશું. તો અહીંયા શું વધશે?
અહીંયા 5, અહીંયા 7 ગુણ્યા 6 ગુણ્યા 4 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 1 પ્લસ અહીંયા કાંઈ ન વધ્યું તો શું વધે? 1. ચાલો, હવે આ બધા સંખ્યાનો ગુણાકાર, 1 ગુણ્યા 2 એટલે 2, 2 તેરી 6, 6 ચોક 24, 24 ગુણ્યા 6 સત્તા 42, એટલે 42 મળી ગયા. તો 42 ગુણ્યા 24 કરી નાખીએ. 0 2 2 4, 2 4 8, 4 2 8, 4 4 16, 8 0 વધી 1, 9 ને 10, એટલે 1008, 1008 પ્લસ 1. ચાલો, કેટલા થઈ જશે? 1009. એટલે 5 ગુણ્યા 1009. એ કેવી છે? અવિભાજ્ય સંખ્યા. એટલે બે સંખ્યાનો ગુણાકાર કરશો તો તમને જે સંખ્યા મળશે એ તો કેવી મળશે? વિભાજ્ય જ મળવાની છે. એટલે આપેલી સંખ્યા છે વિભાજ્ય છે એમ કહી શકો તમે. કે કઈ સંખ્યા? કે 7 ગુણ્યા 6 ગુણ્યા 5 ગુણ્યા 4 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 1 પ્લસ 5 એ વિભાજ્ય સંખ્યા છે, વિભાજ્ય સંખ્યા છે. ચાલો, આ રીતના લખી નાખો. ચાલો, દાખલા નંબર 7 જોઈએ કે એક રમતના મેદાનમાં વર્તુળાકાર માર્ગ છે. એટલે શું કીધું છે? આ રીતના કંઈક વર્તુળાકાર માર્ગ છે. સોનિયા તેનું એક પરિભ્રમણ પૂર્ણ કરવા માટે, એટલે કે સોનિયા છે એનું એક પરિભ્રમણ પૂર્ણ કરવા માટે, એટલે કે અહીંયા સોનિયા લઈ લો, એક પરિભ્રમણ પૂર્ણ કરતા 18 મિનિટ લાગે. આને કેટલો લાગે છે? 18 મિનિટ. ચાલો, જ્યારે રવિ તેનું એક પરિભ્રમણ પૂર્ણ કરવા માટે 12 મિનિટ લાગે છે, તો રવિને કેટલું લાગે છે? રવિને 12 મિનિટ. અથવા તમે અહીંયા પણ લઈ શકો, એવું જરૂરી નથી કે બંનેનું પ્રારંભ બિંદુ એક જ જગ્યાએ હોય, અહીંયા પણ લઈ શકો તમે, સમજ્યા? આ રીતના પણ લઈ શકો, અહીંયા પણ લઈ શકો, અહીંયા પણ લઈ શકો. ચાલો, ધારો કે બંને એક જ સમયે એક જ બિંદુએથી એક જ દિશામાં, જ્યારે આવો પ્રશ્ન આપે એક જ સમયે એક જ બિંદુએથી, તો તમારે સૌપ્રથમ લસા મેળવી લેવાનો. શું મેળવી લેવાનું? લસા મેળવી લેવાનો. એટલે શું કરવાનું છે કે સોનિયા અહીંયા એક પરિભ્રમણ પૂર્ણ કરવા માટે એને કેટલો સમય લાગે છે? 18 મિનિટ. એ જ રીતના રવિ હોય તો રવિને આ પૂરું કરવા માટે કેટલો લાગે છે? રવિને 12 મિનિટ લાગે છે. તો શું કીધું છે કે એક જ દિશામાં પરિભ્રમણ કરવા પ્રારંભ કરે છે તો કેટલી મિનિટ બાદ બંને ફરી પ્રારંભ બિંદુએ ભેગા થશે? એટલે કે બંને જે જગ્યાએ શરૂ કર્યું હોય એ પ્રારંભ બિંદુ, એટલે કે અહીંયા કોઈ એક જગ્યાએ જ લઈએ આપણે કે ભાઈ રવિએ અહીંયા જ ચાલુ કર્યું હતું, તો આ પ્રારંભ બિંદુએથી ફરીવાર ક્યારે ભેગા થશે એ આપણે લઈ લઈએ. તો સૌપ્રથમ આપણે અહીંયા લખીએ, મૂસી નાખીએ. શું કરવાનું છે? અહીંયા લખીએ કે સોનિયાને અને રવિને એક પરિભ્રમણ પૂર્ણ કરવા માટે લાગતો સમય લાગતા સમયનો લસા એ આપણા પ્રશ્નનો જવાબ છે. એટલે કે જે સોનિયા અને રવિ જે એક પરિભ્રમણ પૂર્ણ કરે તો આપણે શું કરવાનું છે? એના માટે જે સમય લાગે છે એનો આપણે લસા મેળવવો પડશે અને એ આપણા પ્રશ્નનો જવાબ થશે. એટલે કે લસા મળી જશે તો એ આપણો જવાબ. સૌ પ્રથમ જોઈએ અહીંયા 12, 12 ના અવયવ પાડો, 2 4 તેરી 12 થશે. જો 4 તેરી 12, જે 2 ના પડશે 2 ગુણ્યા 2, એટલે એના અવયવ શું થશે? 2 ગુણ્યા 2 ગુણ્યા 3 બરાબર 2 ની 2 ઘાત ગુણ્યા 3. ચાલો, આ આપણો શું મળી ગયો? 12 નો મળી ગયો અવયવ. ચાલો, એ જ રીતના હવે 18 ના શું થશે? 9 દુ 18 થશે. આ 9 દુ 18, હજી 9 ના પાડો, 3 ગુણ્યા 3. ચાલો, આ રીતના ન આવડે તો શું કરવાનું? આ રીતના કરી નાખવાનું બાજુમાં, ભૂલાય નહીં. 2 વડે 9, 3 ના 3 એકા 3, અહીંયા 3 એકા 3. ચાલો, એટલે આ રીતના પણ તમે ડાયરેક્ટ કરી શકો. એટલે શું થાય? 2 ગુણ્યા 3 ગુણ્યા 3, એટલે 2 ગુણ્યા 3 ની કેટલી ઘાત? 2 ઘાત. ચાલો, હવે બંનેનો લસા લેવો હોય તો આ રીતના લઈ શકો કે લસા 12 18 બરાબર શું લખવાનું? 12 અને 18. જો લસા મેળવવાનો હોય તો સૌથી મોટી ઘાત સામાન્ય જોવી જોઈએ, એનાથી બીજી એની સિવાયની લેવાની નહીં. ચાલો, અહીંયા 3 ની 2 ઘાત છે, અહીંયા 3 ની 1 ઘાત. કઈ ઘાત લેવાની લસામાં? 3 ની મોટી ઘાત. એટલે એ જ રીતના અહીંયા 2 ની 2 ઘાત છે, અહીંયા 2 ની 1 ઘાત છે, તો મોટી ઘાત લેવાની. જો ગુસ્સા મેળવવાનો હોય તો નાની ઘાત લેવાની સામાન્ય, અને લસા લેવાનો હોય તો મોટી ઘાત. એટલે 2 ની 2 ઘાત ગુણ્યા 3 ની 2 ઘાત. ચાલો, હવે 2 ની 2 ઘાત, 2 ની 2 ઘાત એટલે 4, 3 ની 2 ઘાત એટલે 9, એટલે શું જવાબ મળ્યો? 36. તો 36 આપણો જવાબ. એટલે લસા આપણને શું મળી ગયો? 36. તો આપણે લખવું હોય તો આપણે લખી શકીએ, લખવું હોય તો આપણે લખી શકીએ. કઈ રીતના? ચાલો કે અહીંયાથી શરૂ કરવાનું કે સોનિયા અને રવિને અહીંયા લખવાનું, સોનિયા અને રવિને, સોનિયા અને રવિને એક જ સમયે, જ્યાં અહીંથી લખવાનું કે એક જ સમયેથી, એક જ સમયે, એક જ સમયે, એક જ બિંદુથી, એક જ બિંદુથી ને એક જ દિશામાં, એક જ દિશામાં પરિભ્રમણ કરવાનો પ્રારંભ કરે છે. પરિભ્રમણ કરવાનું પ્રારંભ કરે છે. તો તે 36 મિનિટ, 36 મિનિટ બાદ, 36 મિનિટ બાદ બંને પ્રારંભ બિંદુએ, પ્રારંભ બિંદુએ, પ્રારંભ બિંદુ પર ભેગા થાય, પ્રારંભ બિંદુ પર ભેગા થાય. આ રીતના પણ કરી શકો. હવે જુઓ 12 અને 18, જો આ રીતના જ્યારે MCQ માં પ્રશ્ન આપ્યો હોય ત્યારે તમારે શું કરવાનું? ખાલી જગ્યામાં જો આ રીતના આપેલો હોય ને ત્યારે 18 મિનિટ અને 12 મિનિટ લસા મેળવવાનો છે. ચાલો, તો બંને જે 18 ના અવયવી લઈ લેવાના અને 12 ના અવયવી લઈ લેવાના. બંનેના અવયવીમાં પ્રથમ જે સામાન્ય અવયવ છે એટલે શું કીધું છે? પ્રારંભ બિંદુ ઉપર ક્યારે ભેગા થાય છે એ કીધું છે. તો અહીંયા તમારે લખી નાખવાનું આ રીતના, જો લખવું હોય તો. જો 18 ના એટલે 18 1 18, 18 દુ 36, 18 તરી 54, 18 ચોક 72, આ રીતના. પછી 12 ના લઈ લેવાના, 12 એકા 12, 12 દુ 24, 12 તેરી 36. ચાલો, તો અહીંયા સૌ પ્રથમ શું મળ્યો? 36 અવયવ મળ્યો, સામાન્ય અવયવી. એટલે સામાન્ય અવયવ એટલે પહેલી વાર ક્યારે ભેગા થશે? તો 36 મિનિટ બાદ ભેગા થશે. આ રીતના પણ તમે કરી શકો. આ તમારે લખવું હોય તો લખી નાખવાનું બાજુમાં સાઈડમાં ક્યાંક.
ચાલો, અહીંયા આપણું આ સ્વાધ્યાય પૂર્ણ થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો. ચેનલને હજી સુધી તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી આવા અવનવા વિડીયો તમને મળતા રહે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.